તો કેમ કોઈ તાપવા નહીં આવી યાર?
પેલા મંગુભાઈ, આ ચંગુભાઈ એ નહીં આય.
એવું છે તો એમ બોલાવીએ તાન.
આવી ચંગુભાઈ નહીં આવવાના?
શીખર યાર.
પણ એમાં ઘર તો આગું છે એટલે શાન આવશે.
હા, એ વાતે હાશી. એ તો આવશે તો આપણે તાપી જઈએ ટીકા, બીજું તો કરીએ.
હારું, શિયાળામાં બહુ ઠંડી આવે છે ને હું હા શિયાળામાં બહુ ચોરે આવી છે અને હું સારું કર્યું લોક લાવ્યો છું, નકર આ ચોર લઈ જાય. આ તો જવું પડશે ને હોય પણ ગાલું સબ સાયકલ. અરે તન અમે જઈએ ભાઈ. તું એક ઓટો પર ચોર લઈ જાય ના તો હેડો આપણે અસલ સાયકલ મેલું. શું મેલું લે? હવે તો પથરા છે, આવાજ મેલ દઉં થોડી આખી મેલું. હા, ઓય બરાબર છે.
હમ હમ હમ.
લોક 1 લાખનું લાવશું, સાયકલ ભલે 50,000ની પણ લોક મારી દેવું પડશે ને પેલા ચોરાઈને લઈ જાય. લોક એ નહીં ખુલતું લે. હા, ખુલી ગયું. હવે ઓય ભરાઈ દેવું.
લોક કમ્પ્લીટ વાગી એવું ચેક કરવાનું. લોક થાય ને એટલે. કારણ કે લોક તો હવે કમ્પ્લીટ થઈ ગયું, કોઈ ચોર લઈ નહીં જાય હો, એમ કઈ નીકળી જવાનું.
હાલું લોક તો 1 લાખનું પણ સાયકલ ભલે 50,000ની. હેડો તો ને આપણે જોવું આ બાજુ કોઈ હોય તો ચાવી અંદર પેલું પેલા હેડો. લે આ તારી આબર કોણ તાપસ હજુ જઈએ. હારું, મારો તો પગ દુખે છે આ બાપા. હારું, કોઈ મારો ઘેર જઈને તો ઊંઘી જવું છે હવે તો. હારું, ઊંઘું છે કે મારા ભાઈબંધો પાસે જવું? અલે તારી પેલું કોણ તાપસ લે, દેખાતું નહીં. હેડો આપણે ત્યાં જઈને તાપીએ. અલે તારી આ તો મેહુલભાઈ ને છોટુભાઈ છે.
હા, ચંગુભાઈ આવો.
હા, રામ રામ છોટુભાઈ, રામ રામ.
રામ રામ.
હા, આપણે તાપીએ.
હા, તાપી.
ઓ વ્રત ખરા.
હા, બોલો.
આપણે વળી પેલા સાયકલ પડી કે હોર રાખવી પડશે ભાઈ.
હા, રાખીએ.
કેમ કે શિયાળાના રાતના ચોર આવી બા એવો સમાચારમાં આવ્યું તું બહુ.
આય તો ને અમે વાંચ્યું તું ને પેપરમાં.
વાંચ્યું તું ને?
હા.
તો આ આપણે તે હળગા અને આપણે હળગાઈએ ને તો આપણે તાપીએ.
હા, જો ખાલી હેથરો કેટલો બધો લાવ્યો છે.
એટલે આ તારી ભવન
તાણ યાર.
તો પેલા તાપત ખરા લાકડો હળગાયા વગર.
હા, તાપી છે જો.
આપણે ભાગે જઈએ બરોબર.
આપણે હોર રાખવી પડશે, તને ખબર?
હા.
હા, બે એક બે ચોર આવી છે.
આવું છું.
ઈવન કેટલું ઇનામ કેટલું ખબર છે?
કેટલું?
1 લાખ.
ઓહો, આ તો વધારે કહેવાની યાર, 1 લાખ એટલે કેટલું?
આપણા હાથમાં આવી જાય તો શું થાય? આપણી લોટરી ના લાગી જાય?
લોટરી લાગી જ જાય.
ઉભા.
સાયકલ ઓર રાખી જઈએ યાર, તમે ઉભા થઈને જોજો.
હા રાન હા.
ઓ પાછા કોઈ લઈ ના જાય પાછું, ન તો હવે તો લોટરી લાગી જાય.
ભાઈ લોટરીમાં મારે પેલું લોક 1 લાખનું છે
તો યાર હો રાખતા જો આમ.
અને ખાલી ભાઈ સાયકલ 50,000ની છે.
હા, સચ કદા.
હા, કિશાભાઈ કેમ તઈ બોલતા નહીં કોઈ?
ઠંડી એવી પડે, હું મોઢું જ નહીં ખોલતું.
એ.
હલો કિશાભાઈ, તો તમે થઈ જાવ તો હું બોલતા નહીં કોઈ?
ઠરી જ જશે, થોડા ગરમ થઈએ ને તો
સોય બળી છે.
ધુમાડા વાદે તો થાય.
આપણો અભળત ખરા. મારે તો હાઈ મારી સાયકલ બહુ ચિંતા છે, તને ખબર છે? મારી સાયકલ 50,000ની છે અને તાળું 1 લાખનું. બોલો.
તમે શું કર્યું એમાં?
અમે નહીં, પણ હવે અમારી સાયકલની બહુ ચિંતા છે. મેરભાઈ, અમારી સાયકલ ખોઈ જાય તો એ ઓહો પડશે ચોરને.
હા, અમે તો પડશું ને તમારી સાયકલ તમારા હાથમાં જ આલશો અમે લઈને યાર.
અમે તો પડશું જ ને તાન.
હા, તો આ અમે તો ધૂણવા હશે બહુ.
હા, એમ કે.
ભાઈ, તો આમાં સાયકલની ચિંતા જ નહીં ભાઈ.
હા,
અલે યાર, જબ્બર ચિંતા છે.
જબ્બર ચિંતા થવાની.
અને કિશાપી, આ તો હું કરશે ખબર છે? મારી સાયકલની ચિંતા કર્યા વગર એ કરે ને, ચિંતા નહીં કરતા હોય પાછા. આ તો એમને કહેતા હતા આપણા પાછા. ઓહો ભાઈ, આપણે ચિંતા રાખો, આપણે ખરા ને સાયકલની ચિંતા ના કરવાની
એ
એટલે પાછા.
એ તો ઈવન સાયકલ તો તેરા ચિંતા કર.
એ ભાઈ, હું બક બક કરો છો? ગુસુર બુસુર કરો છો ને તાય તો.
અલે એ તો અમે એમ કહેતા હતા કે તમારી સાયકલ બહુ ઊભા રાખશો અમે તો.
હા,
હા, એટલે તમારી સાયકલ જોતા હોય પેલા.
તો તમને એવું લાગે છે કે અમારે અમારી સાયકલની ચિંતા જ નહીં?
હા, અલે લાગે છે,
તો
અમે તમારી સાયકલ એટલી ઊભા રાખીએ છીએ. તમારી સાયકલ કેટલા રૂપિયાની છે
મારી સાયકલ 50,000ની છે, 1 લાખનું.
અને લોક કેટલા રૂપિયાનું છે? તો યાર અમને ચિંતા ના હોય.
હા, તો તમારી ચિંતા ભાઈ લાગતી નહીં, મને તો લાગે તઈ ફેંકો છો ભાઈ.
નહીં ફેંકતા કિસ્સા સાયકલ ના રાખવાની હોય પાછી, તમારે દોર રાખવાની, અમારે તો થોડી થોડી દોર રાખવાની હોય યાર.
પણ ભાઈ તમે તમારે વળી હગા તો મારા ઘરમાં આવતો એ તો.
પણ ઘરમાં આવે એ રાખી છે, પણ તમારે બહુ વધારે વાર રાખવી પડે.
હા
એટલે તમારે વર રાખવાની, અમારે તો એટલું બધું ના હોય યાર આમાં તો.
હા તાર
હા, તમે વર રાખો તાન.
અમાર કે એ અમાર કે
હા તાર ભાઈ હવે
અમારે યાર બધી જવાબદારી ના હોય.
ભાઈ, થોડી જવાબદારી રાખો ભાઈ.
થોડી રાશી, પણ એ એટલી બધી જવાબદારી યાર.
હા, તમે એમ કહી દો કે તમે મારા સાયકલ ચોરાઈ જાય, માં હંગાત આવશો?
હા, આવશું ને અમે તો.
હા, તો નક્કી કરો તાન.
હા, તો આવશું.
તો ભાઈ, નક્કી કરો, ફાઇનલ કરો.
હા, ફાઇનલ ફાઇનલ.
એ હંગાત આવીએ પણ કે પૂરેપૂરી જવાબદારી.
હા, ઘાત આવીએ પણ અમારી પૂરેપૂરી જવાબદારી નહીં.
હા, તો ભાઈ તાર ફાઇનલ કરો પેલા.
હા, ફાઇનલ યાર.
ફાઇનલ કરો.
ફાઈનલ.
હા, તેથી કરી આપણે તાપી હેડો તાર.
હા, તો આપી દઈએ.
આપણે સાયકલની રેલવે વાર રાખજો બા.
હા, હેડો.
અલે હારું, હમણાં ઢાડે જબર પડે છે ને હારું કશું ભાળમાં કોઈ જળતું નહીં. અલે અનિલભાઈ, હવે મને યાદ આવ્યું, હું છે ને એક જગ્યાએ સાયકલ ભાળમાં છે કે તે હું સવારે જોઈ ના જો એરી હોય ને.
મસ્ત સાયકલ છે.
અલે યાર, તમને ખબર નહીં થાય, હું જોઈ ના છું શેવી લાગે છે આમ.
શી જગ્યા?
50,000ની તો હલ અને આપણે હા, એમ તો કહું છું તારનું એ પેલા રાગી બોલો ઈકણ બેર્યા છે ને, દરરોજ રાતે તાપા બેસી થોડા આગળ.
તો આપણે 30માં આલવી છે એવું છે. હજુ જોવા હેડજો જલ્દી. પેલા જોવાનું તો વના કોણ હોય છે?
એ કોક શું આપણને તો થોડી ખબર, આપણે બીજા ગામના છીએ. અને એ સાયકલ પડી દે છે ઓયકણ ચોકત. પેલી રહી જો, પેલી રહી જો.
પેલી શું કામ? બરોબર બરોબર.
બોલ બોલ બોલ.
હેડો તાન જઈએ પેલી સાયકલ.
અરે પેલી રહી જો, હડો હડો હડો.
હેડજો આવી.
રહી જો.
મફતના 30,000 આવશે ને તોય ઘણા છે.
અલ્યા હડો, અલ્યા લોક મારેલું છે. પેલું આગળ જઈને આપણે કરશું. હડો, ઉપાડજો તો ઉપાડો.
બરોબર.
અરે આગળ તો
આગળથી ઉપાડો તમે.
હું અહીંથી આગળથી વિહાન ટાપા લેવડો.
હા, લ્યો જલ્દી.
હા, તે બરોબર છે. આગળ જઈને આપણે તાળું બાળું
આ લોક છે કે ચરણભાઈ, એટલે પાછું કરે હેડો ના.
ખબર છે યાર. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, રાગી રાગી ઉભા રહો.
આ તો ચોર જાવ આગળ
આપણે ઊભા રહો, મજા આવે.
અને
આપડે પેલી ચાવી બનાવડાવી હતી, ખબર છે? એ ચેક કરી, આમાં લાગે છે. પકડો ત્યાં, પકડજો, સાયકલ પકડો.
હું ચલાવી લઉં એવું હોય તો.
ના ચલાવી નહીં, જૂની તો આપણે કરતી હ જૂની જૂની સાયકલ તો આ તો 50,000.
હજારની બ્રેક જ તૂટી ગઈ છે યાર.
આ જો, હું ખોલું છું હવે.
હજાર નહીં, 20માં જતી રે ગાટા.
અરે યાર, આ ખુલી ગયું, તાળું ખુલી ગયું જો.
ખુલી ગયું તો હું ચલાવી લઉં.
અલે સલામી નહીં યાર, દોરી લ્યો યાર, દોરી લ્યો.
હા, હું ચલાવી પડે. હા દાદા, ખુદ તમે જલ્દી આવો.
ફટાફટ હડો આમ. હડો.
હા, હું જોતા આવતા મારી સાયકલ છે કે નહીં? હવે તાન હું જોતા આવું ભાઈ.
જલ્દી જઈને આવજો.
ઓય તારી, આ તો ગજબ થઈ ગઈ, મારી સાયકલ જ નહીં. અલે તારી, મારી સાયકલ જે લાખોનું નુકસાન થઈ ગયું. અલે આજુબાજુ નહીં દેખાતા. એ મેહુલભાઈ, એ મેહુલભાઈ, અલે હેડો, મારી સાયકલ કોક લઈ ગયું.
હા, બોલો.
હેડો
હેડો ઘા.
હેડા હો ગોવા.
હેડો.
અલ્યા, તો સાયકલ ઊભી કરી હતી તે?
પાટલો ઊભી કરી હતી. મારી સાયકલ લઈ ગઈ કોક.
વાહ.
હેડો.
હારું, પેલા કોણ ઊભા? આ ત્રણ જણા કોક ઊભા છે ને, મારે જોવું પડશે. અલ્યા, દોડતા ને દોડતા તો શું થયું છે હવે?
અલ્યા, મારી સાયકલ જતી રહી.
એ ઊભા રહો લે, શું થયું તમારા?
અલ્યા ભાઈ, મારા લાખોની સાયકલ લોક તો બધું જતું રહ્યું કોઈ.
એ
અલ્યા તારી
આગેવાન, આગેવાન, ગજબ થઈ ગયો, મારી સાયકલ ચોરાઈ ગઈ છે.
હું ગજબ થઈ ગયો?
મારી સાયકલ લઈ આલો, મારી સાયકલ લઈ આલો.
હા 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 હા, તને સાયકલ લઈ આલું છું, પણ સાયકલ એવું કોણ લઈ ગયું તાણ?
મારી સાયકલ જતી રહી કોઈ. શી ખબર?
અરે, ચોર લઈ ગયા છે આપણા ગામમાં.
અને એવી તો અઠો અઠો મેલ્યા આવે છે તાણ.
પણ આટલે બેલી હતી કોઈ કોઈ.
હેડો તાણ, આપણે બધા ખોળવા જઈએ.
મારી લાખોની સાયકલ જતી રહી.
હા હા, તું રો નહીં, તને સાયકલ લઈ આલું છું પાછી.
બીજું આજુબાજુ હોય તો.
હા, આજુબાજુ બધા જોઈએ આપણે.
આપણે આજુબાજુ બધે જોઈ લઈએ. એ પણ સાયકલ લઈને જો.
અલ્યા, પેલો ચોરી કરી સાયકલ લઈને જોઈ, દોડો લે.
અલે આ સાયકલ ના.
હા, એક ચોર તો પકડાઈ ગયો છે આપડે.
હારામજીમાં સાયકલ કેમ લીધી?
હા, હવે એક પેલો બીજો રહ્યો છે.
ઓહો, હારામજીમાં સાયકલ કેમ લીધી તે?
બીજો રે, એને તું પકડ પેલા, ઓને આપણે
એ
હા,
લઈ જઈએ.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
એને પકડું હું.
મારા મારા હોય નાખી મગવા.
મારીએ મારીએ, પણ પેલાના ને બેના ભેગા કરીને મારીએ હોય એમ.
અલે આ ઊભો લે.
અલ્યા, પકડો પકડો પકડો.
અલી લા ના ભાઈ ના હો.
હા હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે
લાવ લે. હવે આ બે જણ ભેગા કરીને મારે એટલે ફેરથી કદી ચોરી ના કરે.
આ સાયકલ ચોરી કરે. એ આગેવાન હોભળો, આ વાહનનો ઉપર 1 લાખનું પેલું છે ઇનામ.
મેલો. હા, લાવ દંડો, લાવ દંડો લાવ. ઇનામ છે 1 લાખ નું ઇનામ હોય તો મારવા દેવો એમ તો.
હો, પકડો તો.
એ આજ તો હાથમાં આવે તો ધોઈ જ નાખો, ફેરથી કદી ચોરી ના કરે.
પડે રાખો પણ.
ઓય મગુબા, અલે આ
મને મારવા દેવાનો.
આ લે દોડ્યા.
જતો રહ્યો.
આ
અલે
અલ્યા, દોડે લે પેલો, જાય જાય.
નજીક નજીક.
લે, આ તો હાલા લે, મરી ગયા.
અરે મગુબા, પકડો.
અલ્યા, એ પકડ્યો એકને, એ એકને પકડ્યો છો.
અરે માગેવાન, મને પકડ્યો.
વન બોધો લે, વન બોધો, બોધો લે, બોધો લે.
ભલે
એ તું આ પટી ગયેલો વન વધારે ના મારતો, મરી જા પાછો.
પકડ પકડ,
બાજુ તો, બાજુ તો મારવા તો બસ સાયકલ ચોરી કરી હતી.
લે, આ તો દોડી દોડી પૂરો થઈ ગયો.
લાવો.
બોધો વન, આ બોધો વન પેલા ફીટ બધજો, જતો ના રે.
આ મરી ગયો. આ તું જો આ લે, તું લે. એ મરી ગયો. એ તો દોડી લે, પકડો અને પકડો.
હા, ઓય પકડી રાખો.
હારા
હા, બસ બસ બસ.
બસ બધી દુકાન તો.
હવે આ ફરા સોરો ને એવી સજા કરો ને તો ફેરથી જિંદગીમાં કદી ચોરી ના કરે યાર.
હા, અહીંયા જ મારવા.
મારો તઈ તાર.
આ લે, ઉભા ઊંધા ભાઈ.
અલે એ આવું અંધાઈ, આ છોડીને જતો રહ્યો બધા ફેરથી.
એ પેલો દોડે લે. લે, મને પકડો, હેડો આપણે પકડો. હે એ આગેવાન ના દોડીને જતો રહ્યો તો.
ભાઈ વાને બધો એકના આ બાજુ, એકના આ બાજુ, બધો મેં ભેગા બધો બેવાને.
અહીંયા આવતા રહો લે.
હા, એને બધો ભેગો. હા, એકના ઓમ ને એકનો ઓમ બધો.
હા, લા ધોકું આ મૂડ મેલ્યો હતો.
મગબો તો સાદર પકડજો પાછા.
સાદા હું બેને આમ તોણી રાખું છું.
આગેવાન યાર, મારતા જ નહીં જાય લાફા.
મારે લાફડે લાફડે હાલ લાફડા જ છે એનો.
હું તો બોધી જ દેવાના છે.
બસ હવે બંધ્યા છે બરોબર.
એ લાવો લાવો.
લાફા.
હવે બંધ્યા છે કે?
હા, બંધ્યા.
ચોરી કરશો?
ના ના ના, નહીં કરું.
ચોરી કરશો?
ચોરી કરશો, ચોરી ચોરી કરશો.
ચોરી કરશો? ચોરી કરશો? અરે શિયો લે, આ કાનો છે? ઓમ જોજે, તારી ઉંમર છે ચોરી કરવાની? ઓમ જો, ઓમ જો.
આ તો આપણા ગામના જ નહીં.
અલે આ તો આપણા ગામના છે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
ચોરી કરવાની ઉંમર છે? આ તું
ચોકમાં હોય
ગામના.
ભણવા ચોરી
કે ના હોય,
ખબર નહીં પડતી.
કરવા જાય છે.
ઝઘડો ભાઈબંધ નો હોય ને એટલે જોવાનું ના હોય પછી.
ઉભો રહે, ઉભો રહે.
એવું છે એમ?
ચોરી કરે.
એ તું મારી દે.